સત્યમ પરમ ધીમહિ. તો કે આ કલયુગ છે, કલયુગમાં કેમ સત્ય, કેમ રામમ, કેમ કૃષ્ણમ, એ કેમ નથી, કેમ સત્યમ પરમ ધીમહિ છે? એના પણ બહુ બધા કારણો છે. તો કે અત્યારે જેમ કથાની શરૂઆતમાં ચર્ચા કરી, અત્યારે કર્મ પ્રધાનતાનો સમય છે. ભક્તિનો તો છે જ, કર્મનો પણ એટલો જ પ્રધાનતાનો સમય છે. સમાન દ્રષ્ટિનો પ્રધાનતાનો સમય છે, એટલા માટે સત્ય છે. ઠાકોરજી કેવા છે? તો કે ભાઈ સત્ય સ્વરૂપ છે. એક ઉદાહરણ આપ સૌ સમક્ષ રજૂ કરી દઉં, જેથી સરળ રીતના સમજાઈ પણ કદાચ જશે. ઠાકોરજીનું પ્રાગટ એક ઉદાહરણ આ ક્ષણે જ યાદ આવી ગયું એટલા માટે કે સત્યનું આચરણ કરવાથી કેટલી બધી વસ્તુઓ સચવાઈ જાય છે. કૃષ્ણ ભગવાનનું નામ એક મોહન છે. મોહનદાસ કરમચંદ ગાંધીજી, એમનું એક નામ પણ મોહન છે. ઠાકોરજીનું પ્રાગટ્ય યમુના કિનારે, ગાંધીજીનો જન્મ સૌરાષ્ટ્ર, ઠાકોરજી આસુર વ્યામોહ લીલા કરી સૌરાષ્ટ્ર આગળ, અને ગાંધીજીએ દેહ ત્યાગ કર્યો યમુના નદી આગળ. ત્યારબાદ ઠાકોરજી બંસીજી રાખતા, ગાંધીજી લાકડી રાખતા. ઠાકોરજી સુદર્શન ચક્ર ચલાવતા, આ ચરખો ચલાવતા. દ્રૌપદીજીનું ચીરહરણ થયું ત્યારે વસ્ત્રો દાન કર્યા, આમણે ખાદી વસ્ત્રો માટે કાર્ય કર્યું. ઠાકોરજીને ગાયો પણ ગમતી હતી અને આમણે ગૌશાળાના નિર્માણ માટે પણ ખૂબ પ્રોત્સાહન આપ્યું હતું. ઠાકોરજી ધર્મ યુદ્ધ કર્યું અને આમણે પણ એક રીતના ધર્મનું યુદ્ધ જ કર્યું. ઠાકોરજી શું સંકલ્પ લીધો હતો? તો કે ભાઈ અસ્ત્ર શસ્ત્ર વગર લડીશ. આમણે અહિંસા પરમો ધર્મ. જેમ મહાભારતનું યુદ્ધ પૂરું થયું એના છત્રીસ વર્ષ પછી ઠાકોરજીએ લીલા સમાપ્ત કરી. ઇન્ડિયાને જેમ ઇન્ડિપેન્ડન્સ મળ્યું તરત જ ગાંધીજી એમણે પોતાની લીલા સમાપ્ત કરી.
ઠાકોરજીને જરા એટલે કે વૃદ્ધાવસ્થા, એમને જરાનું તીર નથી વાગ્યું, વૃદ્ધાવસ્થા સ્પર્શી છે. ગાંધીજીને ગોળી વાગી. અને ગાંધીજીએ કઈ વસ્તુ વિશે વધારે બોધ આપેલો? My experiments with truth, સત્યના પ્રયોગો. સત્યમ પરમ ધીમહિ. બોલો ગોવર્ધનનાથ કી જય. ઠાકોરજી કેવા સંદર્ભે આવીને લીલા કરી જાય છે અને આપણને નથી ખબર પડતી કે ક્યારે આવીને જતા રહ્યા. ઘણા પૂછે કે ભાઈ ઠાકોરજીનું પ્રમાણ શું, કે ગીતાજીનું પ્રમાણ શું, કે ઠાકોરજી ખરેખર આવેલા? કે ઠાકોરજી એમ કે છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, તો એનું પ્રમાણ આ હમણાં જે ચર્ચા કરીએ છીએ આપણી સમક્ષ જ પ્રમાણ છે. તો સત્યનું આચરણ, તો અત્યારે સમય કેવો છે? તો કે કર્મ પ્રધાનતાનો પણ સમય છે, ભક્તિનો તો છે જ છે, પણ એક સત્યતા, એક સમત્વ દ્રષ્ટિ, એક સત્ય દ્રષ્ટિ, એનો પણ બહુ જ મહત્વનો સમય છે. સત્યનું આચરણ કરવાથી શું થાય છે? તો કે ભાઈ જેટલા પણ ક્રાઇસિસ હોય છે તે બધા સમાપ્ત થઈ જાય છે. તો સત્યમ પરમ ધીમહિ ભાગવતજીનું સુંદર મજાનું મંગલાચરણ છે.